નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. 2024માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા હતા. સામે આવેલા આંકડા અનુસાર 2023ના 51.20 લાખના રેકોર્ડની સામે આ વર્ષે એટલે કે 2024માં 58.25 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. ગત વર્ષ કરતાં 7 લાખ કરતાં વધારે પ્રવાસીઓ આ વર્ષે વધારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ફરવા આવ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં 2024માં ઘરનું વેચાણ 12 વર્ષમાં ટોચ પર. આના વિશે વિગતથી જાણીએ તો વર્ષ 2024માં મકાનોના વેચાણમાં સારી વૃદ્ધિ જોવા મળી હતી. નાઇટ ફ્રેન્ક અનુસાર મજબૂત આર્થિક વૃદ્ધિ વચ્ચે પ્રીમિયમ ઘરોની વધુ સારી માંગને કારણે ભારતના 8 મોટા શહેરો જેમાં મુંબઈ, એનસીઆર, બેંગલુરુ, હૈદરાબાદ, ચેન્નાઈ, પુણે, અમદાવાદ અને કોલકાતા અપેક્ષિત છે. 2024માં હાઉસિંગની માંગમાં વધારો જોવા મળશે. ભારતમાં ઘરનું વેચાણ વાર્ષિક ધોરણે 7% વધીને 3,50,613 યુનિટ થઈ ગયું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારત પોલથી સુરક્ષિત ભારતનું સપનું સાકાર થશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીબીઆઈનું ભારત પોલ પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંગે તેમણે કહ્યું કે આ પોર્ટલ દ્વારા વિદેશમાં ભાગી ગયેલા ગુનેગારોને પકડવામાં અને સુરક્ષા પડકારો સામે લડવામાં મદદ મળશે. આનાથી ભાગેડુ ગુનેગારો પર કાર્યવાહી કરવામાં સરળતા રહેશે. સુરક્ષિત ભારત બનાવવાનું સપનું આ પોર્ટલ દ્વારા સાકાર થશે. આધુનિક સુવિધાનો ઉપયોગ કરવાનો આ સમય છે. આ સાથે તમામ તપાસ એજન્સીઓ એક થઈ જશે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો ભારતના ચૂંટણી પંચે દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે રાજ્યની 70 બેઠકો પર 5મી ફેબ્રુઆરી મતદાન થશે, 8મી ફેબ્રુઆરીએ મતગણતરી થશે અને પરિણામ આવશે. દિલ્હીમાં 13,000થી વધુ પોલિંગ બૂથ હશે. રાજીવ કુમારે એમ પણ કહ્યું કે ઈવીએમ એક ફૂલપ્રૂફ ડિવાઇસ છે. ઈવીએમમાં વાયરસ પ્રવેશી શકતો નથી. ચૂંટણીમાં પારદર્શિતા અમારી પ્રાથમિકતા છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આશારામના વર્ષગાળાના જામીન. આના વિશે વિગતથી જાણીએ તો વર્ષ 2013ના સગીર રેપ કેસમાં દોષિત આશારામને સુપ્રીમ કોર્ટ તરફથી રાહત મળી છે. કોર્ટે આશારામને 31મી માર્ચ 2025 સુધી વર્ષગાળાના જામીન આપ્યા છે. આશારામને તબીબી આધાર પર જામીન આપવામાં આવ્યા છે. જો કે કોર્ટે આશારામને નિર્દેશ આપ્યો છે કે તે આ સમયગાળા દરમિયાન તેમના અનુયાયીઓને મળી શકશે નહીં. આશારામની તબિયતના હિસાબે તેમને તાત્કાલિક તબીબી સારવારની જરૂર છે, જેના કારણે કોર્ટે આ નિર્ણય આપ્યો છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં ઠંડીનો બીજો રાઉન્ડ હજુ વધવાની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો 7મી જાન્યુઆરીના રોજ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, જેના પરિણામે રાજ્યનું તાપમાન 4થી 5 ડિગ્રી સેલ્સિયસ ગગડ્યું છે. હવામાન વિભાગે આગામી 48 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસ ઘટવાની સંભાવના વ્યક્ત કરી છે, જ્યારે 15મી જાન્યુઆરી સુધી કાતિલ ઠંડી રહેવાની આગાહી પણ કરી છે. નલિયા બાદ રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું છે. નલિયામાં 6.2 ડિગ્રી તો રાજકોટમાં પણ 10 ડિગ્રી કરતાં ઓછું તાપમાન નોંધાયું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં તિબેટમાં ભૂકંપથી 32ના મોત, 38 ઘાયલ અને 7.1ની તીવ્રતા. આના વિશે વિગતથી જાણીએ તો તિબેટ પ્રાંતમાં મંગળવારે સવારે આવેલા ભૂકંપના કારણે 32 લોકોના મોત થયા છે, જ્યારે 38 લોકો ઘાયલ થયા છે. ચીનના સરકારી મીડિયા સીસીટીવી અનુસાર આ ભૂકંપનું કેન્દ્ર તિબેટના સિઝાંગમાં જમીનથી 10 કિલોમીટર નીચે હતું. ભારતના નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.1 હતી. આ ભૂકંપની અસર ભારતના નેપાળ, ભૂટાન, સિક્કિમ અને ઉત્તરાખંડમાં પણ જોવા મળી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બ્રિક્સનું સભ્ય બન્યું ઇન્ડોનેશિયા. આના વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વનો સૌથી મોટો મુસ્લિમ દેશ ઇન્ડોનેશિયા બ્રિક્સનો સભ્ય બની ગયો છે. આની જાહેરાત કરતા બ્રિક્સના વર્તમાન પ્રમુખ બ્રાઝિલે કહ્યું કે વર્ષ 2023માં જોહાનિસબર્ગ સમિટમાં બ્લોકના સભ્યોએ ઇન્ડોનેશિયાની ઉમેદવારીને સમર્થન આપ્યું હતું. ત્યારબાદ ઇન્ડોનેશિયાને સંપૂર્ણ સભ્ય બનાવવાનો નિર્ણય લેવાયો છે. વર્ષ 2024માં Egypt, Ethiopia, Iran, Saudi Arabia અને સંયુક્ત આરબ અમીરાત પણ બ્રિક્સનો ભાગ બની ગયા છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પની જીત પર મહોર, 13 દિવસ પછી લેશે શપથ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત 7મી જાન્યુઆરીના રોજ નિશ્ચિત થઈ ગઈ છે. મતગણતરી બાદ ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસે ટ્રમ્પની જીતની જાહેરાત કરી હતી. ટ્રમ્પ હવે 13 દિવસ પછી એટલે કે 20મી જાન્યુઆરી 2025ના રોજ પદના શપથ લેશે. આ ઉપરાંત 5મી નવેમ્બર 2024ના રોજ યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ટ્રમ્પને 312 ઇલેક્ટોરલ વોટ મળ્યા હતા, જ્યારે તેમના વિરોધી કમલા હેરિસને માત્ર 224 ઇલેક્ટોરલ વોટ મળ્યા હતા. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ઇન્ફોસિસે પગાર વધારાનો નિર્ણય મોકૂફ રાખ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો IT company ઇન્ફોસિસે નાણાકીય વર્ષ 2024-25ના ચોથા ક્વાર્ટર સુધી તેના કર્મચારીઓના પગાર વધારાને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. કંપનીમાં છેલ્લો પગાર વધારો નવેમ્બર 2023માં થયો હતો. હાલમાં વૈશ્વિક અર્થતંત્રમાં અનિશ્ચિતતાનું વાતાવરણ છે. આ કારણે IT કંપનીઓને ડર છે કે તેમના ક્લાયન્ટ્સ તે સેવાઓ પરનો ખર્ચ ઓછો કરી શકે છે જે બહુ મહત્વની નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેનેડાના વડાપ્રધાનનું રાજીનામું. આના વિશે વિગતથી જાણીએ તો કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ સોમવારે સાંજે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દીધું હતું. રાષ્ટ્રને સંબોધિત કરતા તેમણે આ જાહેરાત કરી હતી. જસ્ટિન ટ્રુડોએ કહ્યું કે તેમણે તેમની લિબરલ પાર્ટીના પ્રમુખને નવા નેતાની પસંદગી કરવાનું શરૂ કરવા કહ્યું છે. રિપોર્ટ અનુસાર વડાપ્રધાન ટ્રુડો જ્યાં સુધી તેમના અનુગામીની પસંદગી ન થાય ત્યાં સુધી વડાપ્રધાન પદ પર રહેશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં HMPV વાયરસ શું છે, કેટલો ખતરનાક છે, આના વિશે વિગતવાર વાત કરીએ તો હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે HMPV એ વાયરલ પેથોજેન એટલે કે બીમારી ફેલાવનાર વાયરસ છે. તે તમામ વય જૂથના લોકોમાં શ્વાસ સંબંધિત ઇન્ફેક્શન ફેલાવી શકે છે. સામાન્ય રીતે તેમાં શરદી, તાવ, વહેતું નાક જેવા લક્ષણો જોવા મળે છે. ગંભીર સ્થિતિમાં તે ન્યુમોનિયા અથવા તો બ્રોન્કીઓલાઇટિસનું કારણ બની શકે છે. તે બાળકો, વૃદ્ધો અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો માટે જોખમી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઇન્ડિયા ગેટનું નામ ભારત માતા દ્વાર કરવા માંગ. આના વિશે વિગતથી વાત કરીએ તો ભાજપ લઘુમતી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ જમાલ સિદ્દીકીએ ઇન્ડિયા ગેટનું નામ બદલીને ભારત માતા દ્વાર કરવાની માંગ કરી છે. જમાલે વડાપ્રધાન મોદીને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે નામ બદલવું એ દેશના 10,000 શહીદ જવાનોને સાચી શ્રદ્ધાંજલિ હશે. જમાલે કહ્યું કે જે રીતે ઔરંગઝેબ રોડ અને રાજપથનું નામ, એ જ રીતે ઇન્ડિયા ગેટનું નામ બદલીને ભારત માતા દ્વાર કરવું જોઈએ. હવે દર્શક મિત્રો, તમારું શું માનવું છે? ઇન્ડિયા ગેટનું નામ બદલીને ભારત માતા દ્વાર કરવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં HMPV વાયરસ અંગે આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો HMPV વાયરસ પર સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાનું નિવેદન આવ્યું છે. જેપી નડ્ડાએ કહ્યું કે આ વાયરસ નવો નથી, અમે સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. પાડોશી દેશોમાં પણ વાયરસની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. અમે તમામ પગલાં લેવા તૈયાર છીએ. નોંધનીય છે કે 6 જાન્યુઆરીના રોજ ભારતમાં HMPV વાયરસના 4 કેસની પુષ્ટિ થઈ હતી, જેમાં બેંગલુરુમાં 2, ગુજરાતમાં અને પશ્ચિમ બંગાળમાં એક એક દર્દી મળી આવ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં ડિસેમ્બરમાં વેજ થાળીની કિંમત 6% વધી. આના વિશે વિગતવાર વાત કરીએ તો ભારતમાં શાકાહારી થાળીની કિંમત ડિસેમ્બરમાં 6% વધીને 31 રૂપિયા અને 60 પૈસા થઈ ગઈ છે. ગયા વર્ષે ડિસેમ્બર 2023માં વેજ થાળીની કિંમત 29 રૂપિયા અને 70 પૈસા હતી. કેપિટલ માર્કેટ કંપની ક્રિસિલે તેના ફૂડ પ્લેટ કોસ્ટના માસિક સૂચકાંકમાં આ માહિતી આપી છે. ક્રિસિલે તેના RRR એટલે કે રાઈસ રોટી રેટ રિપોર્ટમાં જણાવ્યું છે કે નવેમ્બરની સરખામણીમાં ડિસેમ્બરમાં શાકાહારી થાળીના ભાવમાં 3%નો ઘટાડો થયો છે. નવેમ્બરમાં વેજ થાળીની કિંમત 32 રૂપિયા અને 70 પૈસા હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટેસ્ટ કીટ 2થી 3 દિવસમાં તમામ હોસ્પિટલમાં આવી જશે. આના વિશે વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વડોદરાની મુલાકાત દરમિયાન જાહેરાત કરી હતી કે ચીનના વાયરસની સામે સરકાર તાત્કાલિક પગલાં લઈ રહી છે. રોગના ટેસ્ટ માટેની કીટ આગામી 2થી 3 દિવસમાં તમામ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ રોગના લક્ષણો શરદી, તાવ, ઉધરસ અને ગળામાં દુખાવા જેવા છે, જે કોવિડના પ્રોટોકોલ સાથે મળે છે. સારવાર માટે આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે તૈયાર છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં મુખ્યમંત્રી આતિશીની ધરપકડ થશે. આના વિશે વિગતવાર વાત કરીએ તો અરવિંદ કેજરીવાલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે મેં થોડા દિવસો પહેલા કહ્યું હતું કે દિલ્હીના મુખ્યમંત્રી આતિશીજીની ધરપકડ કરવામાં આવશે અને કેટલાક આમ આદમી પાર્ટી નેતાઓ પર દરોડા પાડવામાં આવશે. આજ સુધી તેઓને અમારી વિરુદ્ધ કંઈ મળ્યું નથી, ભવિષ્યમાં કંઈ મળશે નહીં. વિશ્વસનીય સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસોમાં મનીષ સિસોદિયાજીના ઘરે સીબીઆઈ દરોડા પાડશે. દિલ્હીમાં ભાજપ હારી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શું બુમરાહ ચેમ્પિયન ટ્રોફી નહીં રમે? આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય બોલર જસપ્રીત બુમરાહની પીઠની ઈજાના કારણે તે ચેમ્પિયન્સ ટ્રોફી 2025માં રમશે કે નહીં એ અંગે પ્રશ્ન ઊભો થયો છે. ઓસ્ટ્રેલિયા સામેની 5 મેચની સિરીઝ દરમિયાન બુમરાહે 150થી વધુ ઓવર ફેંકી અને 32 વિકેટ લીધી, જે તેની પીઠની ઈજાનું કારણ બન્યું. બીસીસીઆઈ મેડિકલ ટીમ તેને ચેમ્પિયન્સ ટ્રોફી માટે તૈયાર કરવા પ્રયાસ કરી રહી છે. જો ઈજા સારી નહીં થાય તો ભારત માટે મોટી ચિંતાનો વિષય રહેશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એચએમપીવીને લઈ સરકારનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકાર વિદેશથી આવનાર માટે એચએમપીવીની એડવાઇઝરી જાહેર કરશે. આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત થશે. આરોગ્ય મંત્રી નિવેદનમાં પુષ્ટિ કરી કે ગુજરાતમાં પહેલો કેસ નોંધાયો છે. આ ચિંતા કરવાનો કેસ નથી. વાયરસની ઇન્ટેન્સિટી કેટલી છે તેના આધારે ફોરેન ટુરિસ્ટની ગાઈડલાઇન નક્કી થશે. કેન્દ્ર સરકાર રાજ્યને ગાઈડલાઇન આપશે એ પ્રકારે કામગીરી થશે. ટેસ્ટિંગ માટેની કીટ ખરીદવા મંજૂરી આપી છે. આની કોઈ ખાસ દવા નથી. આ માટે સરકાર સજ્જ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં 30% બ્રાહ્મણ દીકરીઓ જ્ઞાતિ બહાર પરણે છે. ભાવેશ રાજ્યગુરુના નિવેદન વિશે વાત કરીએ તો આગામી 9 ફેબ્રુઆરી 2025ના રોજ બાવળા નજીક બ્રાહ્મણ સમાજનો પસંદગી મેળો યોજાશે, જેમાં 15,000 લોકો હાજર રહેશે. ત્યારે ભાવેશ રાજ્યગુરુએ જણાવ્યું છે કે અમારા સમાજની દીકરીઓની સંખ્યા 15% ઓછી છે. એક અંદાજ પ્રમાણે 30% જેટલી દીકરીઓએ અન્ય જ્ઞાતિઓમાં લગ્ન કરી લીધા છે. દીકરીઓના અન્ય જ્ઞાતિમાં જવાથી 40% બ્રાહ્મણ દીકરાઓના લગ્ન માટે દીકરી શોધવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એફએમસીજી ઉત્પાદનોના ભાવમાં વધારો. આના વિશે વિગતથી જાણીએ તો ખાદ્ય તેલ, સાબુ, ચા, કોફી, ચોકલેટ અને બિસ્કિટ જેવા ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ એટલે કે એફએમસીજી ઉત્પાદનોના ભાવ 6 મહિનામાં 20% વધ્યા છે. એફએમસીજી પ્રોડક્ટ્સ એ હોય જેની માંગ વધુ હોય અને લોકો તેનો દરરોજ ઉપયોગ કરે. જાન્યુઆરીથી માર્ચ 2025માં તેની કિંમત 30% સુધી વધી શકે છે. પામ તેલ, નારિયેળ, ચા, કોકો અને કોફી જેવા કાચા માલના ભાવ એપ્રિલ 2024થી અત્યાર સુધીમાં 35થી 175% વધ્યા છે, જેના કારણે વધેલો ખર્ચ સરભર કરાઈ રહ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પે કેનેડાને અમેરિકામાં ભળવાની ઓફર આપી. આના વિશે વિગતથી જાણીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે સોમવારે ફરી એકવાર કેનેડાને અમેરિકાનું 51મું રાજ્ય બનવાની ઓફર કરી છે. ટ્રમ્પે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોના રાજીનામા બાદ સોશિયલ મીડિયા દ્વારા આ ઓફર કરી હતી. ટ્રમ્પે કહ્યું કે અમેરિકા હવે કેનેડા સાથે વધારે વેપાર ખોટ સહન નહીં કરે અને વધુ સબસિડી પણ નહીં આપી શકે. કેનેડાને પોતાના અસ્તિત્વ માટે તેની સખત જરૂર છે. ટ્રુડો જાણતા હતા કે તેથી તેમણે રાજીનામું આપ્યું છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મોટાભાગે ઉત્તરાયણ પર્વની ઉજવણી ઘર આંગણે અમદાવાદમાં જ કરે છે. ગૃહમંત્રી બન્યા બાદ પણ તેઓ મકર સંક્રાંતિની ઉજવણી કરવા ગુજરાત આવતા હશે, ત્યારે આ વર્ષે પણ તેઓ કાર્યકરો સાથે પતંગોત્સવની મજા માણશે. આ વખતે તેઓ 3 દિવસ ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં મકર સંક્રાંતિની ઉજવણી કરી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એચડીએફસી બેંક પાસેથી લોન લેવી સસ્તી થઈ. આના વિશે વિગતથી જાણીએ તો એચડીએફસી બેંકે વ્યાજ દરોમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. બેંક દ્વારા આપવામાં આવેલી માહિતીના આધારે બેંકે પસંદગીના મુદત માટે તેના marginal cost of funds based lending rate એટલે કે એમસીએલઆરમાં 5 બેઝિસ પોઈન્ટ સુધીનો ઘટાડો કર્યો છે. આ કટ પછી એચડીએફસી બેંકનો એમસીએલઆર હવે 9.15%થી 9.45%ની વચ્ચે છે. નવા દરો 7મી જાન્યુઆરી 2025થી લાગુ પણ થઈ ગયા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં સરકારે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. હવે રોડ પર રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવા સુધીની કાર્યવાહી થશે. તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને પશુઓ પર ટેગ લગાવવાની કામગીરી કરવાની સૂચના મળી છે. જાહેર રસ્તાઓ પર પશુઓ માટેના ઘાસ વેચાણ અને તેને ખવડાવવા પર પ્રતિબંધ લગાવાયો છે. ટેગ વગરના ઢોર માટે 1000થી 10,000 રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં આ રીતે ફેલાય છે HMPV virus. આના વિશે વિગતથી જાણીએ તો HMPV virus સામાન્ય રીતે ખાંસી, છીંક અને સંક્રમિત વ્યક્તિને સ્પર્શ કરવાથી અથવા હાથ મિલાવવાથી પણ તે ઝડપથી ફેલાય છે. ચેપ લાગ્યાના 5 દિવસની અંદર તેના લક્ષણો દેખાવા લાગે છે. ઘરની બહાર નીકળતા પહેલા માસ્ક પહેરો, કારણ કે તે ઉધરસ અને શરદી દ્વારા એક વ્યક્તિથી બીજામાં ફેલાય છે. ડોક્ટરની સલાહ લીધા વિના કોઈપણ દવા ના લો. ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો, કારણ કે અહીં ચેપ ઝડપથી ફેલાય છે. ત્યારબાદના મહત્વના સમાચારોમાં આઈસીસીએ પાકિસ્તાન ક્રિકેટ ટીમ પર દંડ ફટકાર્યો. આના વિશે વિગતથી જાણીએ તો 7મી જાન્યુઆરીના રોજ આઈસીસીએ પાકિસ્તાન ક્રિકેટ ટીમ પર દંડ ફટકાર્યો છે. કેપટાઉનમાં દક્ષિણ આફ્રિકા અને પાકિસ્તાન વચ્ચે ટેસ્ટ શ્રેણીની બીજી અને છેલ્લી મેચ રમાઈ હતી. આ ટેસ્ટ દરમિયાન સ્લો ઓવર રેટના કારણે પાકિસ્તાનને દંડ ફટકારવામાં આવ્યો છે. ખેલાડીઓએ મેચ ફી દ્વારા આની ભરપાઈ કરવી પડશે. ટીમના ખેલાડીઓએ મેચ ફીના 25% દંડ તરીકે ચૂકવવો પડશે. પાકિસ્તાનની ટીમે નિર્ધારિત સમયમાં 5 ઓવર ઓછી ફેંકી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં સૌથી વધુ 13 લાખ હેક્ટરમાં ઘઉંના પાકનું વાવેતર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના ખેડૂતોએ રવિ પાકનું પુષ્કળ વાવેતર કર્યું છે. સિઝનના સારા વરસાદ અને ગત વર્ષે ખેડૂતોને રવિ પાકના મળેલા રેકોર્ડ બ્રેક ભાવના પરિણામે આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન રવિ પાકોનો સામાન્ય વાવેતર વિસ્તારમાં સરેરાશ 46.07 લાખ હેક્ટર રહ્યો છે, જેની સામે ચાલુ વર્ષે માત્ર અત્યાર સુધીમાં જ ખેડૂતોએ 47.55 લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકનું વાવેતર કર્યું છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતના જીડીપી સંબંધિત ખરાબ સમાચાર. આના વિશે વિગતથી જાણી તો વર્તમાન નાણાકીય વર્ષ 2024-25માં દેશનો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ એટલે કે જીડીપી વૃદ્ધિ દર 6.4% રહેવાનો અંદાજ છે. ગયા નાણાકીય વર્ષમાં દેશની અર્થવ્યવસ્થા 8.2%ના દરે વૃદ્ધિ પામી હતી. નાણાકીય વર્ષ 2024-25 માટે રાષ્ટ્રીય આવકના પ્રથમ આગોતરા અંદાજો બહાર પાડતા એનએસઓ એટલે કે નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસે જણાવ્યું હતું કે આ નાણાકીય વર્ષમાં જીડીપી 6.40%ના દરે વધવાનો અંદાજ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અગ્નિવીર વાયુ ભરતી 2025 માટે અરજી પ્રક્રિયા શરૂ. આના વિશે વિગતથી જાણી તો ભારતીય વાયુસેનાએ અગ્નિપથ યોજના હેઠળ અગ્નિવીર વાયુ ભરતી 2025 માટે અરજી પ્રક્રિયા 7મી જાન્યુઆરી 2025થી શરૂ કરવામાં આવી છે. જોકે વાયુસેનાએ આ અંગે પહેલાં જ તેની સૂચના જારી કરી દીધી હતી. રસ ધરાવતા ઉમેદવારો અધિકૃત વેબસાઇટ જ્યાં સ્ક્રીન ઉપર આપેલી છે તેના પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ 27મી જાન્યુઆરી 2025 છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં ઉત્તરાયણ બગાડશે વરસાદ. આના વિશે વિગતથી જાણી તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદને લઈને આગાહી કરી છે. તેઓ જણાવ્યું છે કે આગામી 12થી 18મી તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે પવન ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવે ઓયોમાં કપલ માટે નો એન્ટ્રી. આના વિશે વિગતથી વાત કરીએ તો ઓયોએ એક મોટી જાહેરાત કરી છે અને હવે તેની સાથે સંકળાયેલી હોટલોમાં અપરિણિત યુગલોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. એટલે કે જો કોઈ કપલ ઓયો હોટલમાં રૂમ બુક કરાવવા માંગે છે તો તેમણે તેમના લગ્નનો પુરાવો અથવા સંબંધનો પુરાવો રજૂ કરવો પડશે. Travel and hospitality platform OYO દ્વારા લાવવામાં આવેલા અપરિણિત યુગલોના ચેક ઇન પર પ્રતિબંધનો નવો નિયમ આ વર્ષે લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુરતમાં તૈયાર થયેલા હીરાને વ્હાઇટ હાઉસમાં સ્થાન મળ્યું. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના વિદેશ મંત્રાલય દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ભારતના વડાપ્રધાન મોદીએ જો બાઇડનના પત્નીને સૌથી મોંઘી ગિફ્ટ આપી હોવાનો ઉલ્લેખ કરાયો છે. વડાપ્રધાન મોદી દ્વારા વર્ષ 2023ની પોતાની અમેરિકા યાત્રા દરમિયાન જીલ બાઇડનને 7.5 કેરેટનો હીરો ભેટમાં આપવામાં આવ્યો હતો. આ હીરાને હાલ વ્હાઇટ હાઉસમાં સ્થાન આપવામાં આવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતીય મૂળના સચિત મહેરાને કેનેડામાં મળી મોટી જવાબદારી. આના વિશે વિગતથી જાણી તો ગત સોમવારે કેનેડામાં જસ્ટિન ટ્રુડોએ વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દીધું હતું. જોકે લિબરલ પાર્ટીના નવા નેતાની પસંદગી ન થાય ત્યાં સુધી જસ્ટિન ટ્રુડો કાર્યકારી વડાપ્રધાન રહેશે. આ પાર્ટીના નેતાની પસંદગીની જવાબદારી ભારતીય મૂળના સચિત મહેરાને મળી છે. તેઓ બિઝનેસમેન છે, તેઓ લિબરલ પાર્ટીના પ્રેસિડેન્ટ છે. એવું માનવામાં આવી રહ્યું છે કે કેનેડામાં ટૂંક સમયમાં ચૂંટણીનું આયોજન પણ થઈ શકે છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં પોલીસ ભરતી માટે ઉમેદવારોની શારીરિક કસોટી શરૂ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં 15 પરીક્ષા કેન્દ્રો એટલે ગ્રાઉન્ડ પર પોલીસ ભરતી માટે ઉમેદવારોની ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે પીઈટી 8મી જાન્યુઆરી 2025થી શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન વહેલી સવારથી જ ઉમેદવારો કેન્દ્રો પર પહોંચી ગયા હતા. ગ્રાઉન્ડના મોનિટરિંગ માટે ગાંધીનગર ખાતે ભરતી બોર્ડનો સેન્ટ્રલ કંટ્રોલ રૂમ કામ કરી રહ્યો છે. પોલીસ ભરતી માટે 16 લાખ ઉમેદવારોની અરજીમાંથી 10,73,786 ઉમેદવારની અરજી કન્ફર્મ થઈ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમેરિકામાં ઊભી થઈ વધુ એક મોટી ચિંતા. આના વિશે વિગતથી જાણીએ તો HMPV એ ચીનમાં હલચલ મચાવી છે. આ ઉપરાંત અહીં ભારતમાં પણ HMPV કેસ વધવા લાગ્યા છે. આ દરમિયાન અમેરિકાથી ચિંતાજનક સમાચાર છે, જેમાં યુએસમાં બર્ડ ફ્લૂથી પહેલું માનવ મૃત્યુ નોંધાયું છે, જેની પુષ્ટિ રોગ નિયંત્રણ અને નિવારણ કેન્દ્રો દ્વારા કરવામાં આવી છે. અમેરિકામાં મનુષ્યમાં H5N1 વાયરસથી સંક્રમિત દર્દીઓની સંખ્યા 66ને વટાવી ગઈ છે. WHO અત્યાર સુધીમાં 950થી વધુ કેસ નોંધ્યા છે, જેમાંથી લગભગ અડધા દર્દીઓ મૃત્યુ પણ પામ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કુંભ મેળામાં બનશે વધુ એક રેકોર્ડ. આના વિશે વિગતથી જાણીએ તો મહાકુંભ મેળાને લઈ રોજ નવી અપડેટ આવે છે. હવે એક અહેવાલ મુજબ બોટાદના રાણપુર તાલુકાના નાગનેશ ધામ મોટા મંદિર અને પતિત પાવનદાસ બાપુના સંકલ્પથી મોટો રેકોર્ડ બન્યો છે, જેમાં 55 કરોડ રામનામ લખેલી 48,000 પુસ્તિકા પ્રયાગરાજ મહાકુંભ મેળામાં લઈ જવામાં આવશે. મહાકુંભ મેળાના ઇતિહાસમાં પહેલી વખત રામનામનો રેકોર્ડ બનશે, જે વર્લ્ડ રેકોર્ડ બુક ઓફ ઇન્ડિયામાં નોંધાશે. આ વખતે મહાકુંભ મેળામાં ઘણા રેકોર્ડ તૂટી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વુહાનમાં શાળાઓ બંધ, એચએમપીવીને કારણે ચીનમાં સ્થિતિ વણસી. આના વિશે વિગતથી જાણીએ તો એચએમપીવીને કારણે ચીનમાં સ્થિતિ ગંભીર બની ગઈ છે. વુહાનમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. એન્ટીવાયરલ દવાઓની ભારે અછત છે. વધતા કેસોને કારણે WHOએ ચીન પાસેથી આ વાયરસ વિશે માહિતી માંગી છે. ચીન હજુ પણ HMPV કેસોની માહિતી છુપાવી રહ્યું છે. વુહાનમાં 10 દિવસમાં HMPV કેસમાં 529%નો વધારો થયો છે. આ વાયરસ સમગ્ર સ્પેનમાં અરાજકતા ફેલાવી રહ્યો છે. ભારતમાં હવે સ્થિતિ સામાન્ય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ફ્લાવર શો 2025ને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. આના વિશે વિગતથી જાણીએ તો દર વર્ષે યોજાતા અને લાખો લોકોને આકર્ષિત કરતા અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વર્ષે ફરી એકવાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ગત વર્ષે સૌથી લાંબી ફ્લાવર વોલ માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કરી લીધા બાદ આ વર્ષે સાઇઝના માપદંડોને આધારે વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ફરી એકવાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી અમદાવાદને ફરી એકવાર વિશ્વ ફલક પર મૂક્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સોના ચાંદીના ભાવમાં વધારો. આના વિશે વિગતથી જાણીએ તો રાષ્ટ્રીય રાજધાનીના બુલિયન માર્કેટમાં મંગળવારે સોનાની કિંમત 700 રૂપિયા મજબૂત થઈને 79,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ હતી. ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશને આ માહિતી આપી હતી. જ્યારે સોમવારે સોનાનો ભાવ 79,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. ચાંદીનો ભાવ પણ રૂપિયા 1300ના ઉછાળા સાથે 92,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયા હતા.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં દિલ્હીમાં પ્રણવ મુખર્જીનું સ્મારક બનાવવામાં આવશે. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હીના નેશનલ કમિટી કોમ્પ્લેક્સમાં પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીનું સ્મારક બનાવવામાં આવશે. કેન્દ્ર સરકારે આ માટે મંજૂરી આપી દીધી છે. પ્રણવ મુખર્જીની પુત્રી શર્મિષ્ઠા મુખર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને આ માટે આભાર વ્યક્ત કર્યો છે. શર્મિષ્ઠા મુખર્જીએ કહ્યું છે કે અમે આ માટે કોઈ માંગ પણ કરી નથી. શર્મિષ્ઠા મુખર્જીએ ખુદ વડાપ્રધાન સાથેની તસવીર પોસ્ટ કરીને આ જાણકારી આપી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગામડામાં પણ શહેરો જેવા સ્માર્ટ હોમ્સ હશે. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમ્સમાં રૂપાંતરિત કરીને તેમને ડિજિટલ સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે ગત સુશાસન દિવસ એટલે કે 25મી ડિસેમ્બરના રોજ હર ઘર કનેક્ટિવિટી પહેલની શરૂઆત કરવામાં આવી હતી. આ પહેલ હેઠળ ગુજરાત રાજ્યના ગ્રામ્ય વિસ્તારના ઘરોને માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન તેમજ અન્ય વેલ્યુ એડેડ સર્વિસીસ પૂરી પાડવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પની ટિપ્પણી પર કેનેડિયન નેતાઓ ભડક્યા. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પર એક નકશો શેર કર્યો છે, જેમાં કેનેડાને અમેરિકાનો ભાગ દર્શાવાયો છે. આ અંગે કેનેડાના કાર્યવાહક વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ કહ્યું કે કેનેડાનો અમેરિકાનો હિસ્સો બનવાની કોઈ સંભાવના નથી. વિદેશ મંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે ટ્રમ્પ મજબૂત કેનેડાથી વાકેફ નથી. અમારી અર્થવ્યવસ્થા અને અમારા લોકો મજબૂત છે. અમે ક્યારેય ધમકીઓ સામે નહીં ઝૂકીએ. ત્યાં પછીના અગત્યના સમાચારમાં દિલ્હી વિધાનસભા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસની બીજી ગેરંટી જાહેર. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસે દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પોતાની બીજી ગેરંટીની જાહેરાત કરી દીધી છે. ગેરંટીનું નામ જીવન રક્ષા યોજના છે. આ યોજના અંતર્ગત 25 લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે. આ અગાઉ આ કોંગ્રેસ પાર્ટીએ પહેલી ગેરંટીમાં મહિલાઓને 2500 રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાત સરકારે 23 લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમ આપી. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે 23 લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમ આપી છે. અહીંયા ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તે નિમિત્તે દર વર્ષે કરોડો રૂપિયાના પતંગોનું વેચાણ થતું હોય છે. આ સમયમાં પતંગના ઉદ્યોગ થકી લાખો ભાઈઓ અને બહેનોને રોજગાર મળી રહે છે. જો કે આધુનિક ટેકનોલોજી એઆઈના યુગમાં પણ પતંગ બનાવવાનું 95% કામ ફક્ત હાથ વડે થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સુરતમાં પકડાયો ચાઇનીઝ લસણનો મોટો જથ્થો. આના વિશે વિગતથી જાણીએ તો ચાઇનીઝ લસણના વેચાણ પર ભારતમાં વર્ષ 2006થી પ્રતિબંધ લાગ્યો છે. તેમ છતાં ગુજરાત રાજ્યમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો ઝડપાયો છે. સુરતના એપીએમસીમાંથી આવું ચાઇનીઝ લસણ જપ્ત કરાયું છે. તેની કિંમત 10 લાખ રૂપિયા છે, જેનું વજન 2150 કિલો છે. સુરત એપીએમસીએ આ ચાઇનીઝ લસણનો નાશ પણ કર્યો છે. ખાસ વાત તો એ છે કે ચાઇનીઝ લસણ ખાવાથી કેન્સર થઈ શકે છે. તેમાં ફૂગની સંભાવના અને જંતુનાશકોનું પ્રમાણ વધુ હોય છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં વધુ એક ભરતી કૌભાંડ સામે આવ્યું છે. કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ થયું હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. રજિસ્ટ્રાર અને અધિકારીની ભરતી ગેરકાયદે થઈ હોવાનો આક્ષેપ છે. પ્રદીપ નામના ઉમેદવારે કોર્ટમાં કરવામાં આવેલ અરજીમાં જણાવ્યું છે કે કચ્છ યુનિવર્સિટીમાં એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને 4 સેક્શન ઓફિસરની ગેરકાયદે ભરતી કરવામાં આવી છે. કોર્ટે જવાબ માંગતા સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન પર ઓરલ ઓર્ડર કર્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાત હાઈકોર્ટની રાજ્ય સરકારને ટકોર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરી છે. હાઈકોર્ટે ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ અટકાવવા ટકોર કરી છે. એક અરજદારે જોખમી દોરી અને ચાઇનીઝ તુક્કલ પર રોક લગાવવા હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. હાઈકોર્ટે લોકોના જીવ જોખમમાં ના મુકાય તેનું ધ્યાન રાખવા ટકોર કરી છે. જાહેરમાં રંગાતી દોરીની પણ તપાસ કરવા ગુજરાત હાઈકોર્ટની સૂચના છે. ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકો જીવ ગુમાવી બેઠા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વિદ્યાર્થીઓને માસ્ક ફરજિયાત પહેરવા આદેશ. આના વિશે વિગતથી જાણીએ તો HMPV વાયરસને લઈ અમદાવાદ શહેરની શાળાઓએ હવે જાતે જ તકેદારી લેવાનું શરૂ કર્યું છે. શિક્ષણ વિભાગે વાયરસને લઈ હજી કોઈ ગાઈડલાઈન જાહેર કરી નથી, પણ શાળા સંચાલકો તરફથી તકેદારીના પગલે વિદ્યાર્થીઓને શરદી, તાવ કે ખાંસી જેવા લક્ષણો હોય તો તેવા વિદ્યાર્થીઓને શાળાએ ન મોકલવા અને ફરજિયાત માસ્ક પહેરીને શાળાએ આવવા અપીલ કરી છે. ખાસ વાત તો એ છે કે આવા વિદ્યાર્થીઓને સાવચેતીના પગલે ઘરે મોકલી દેવાશે. તારીખ 8મી જાન્યુઆરી સ્થિતિએ HMPVના ભારત દેશમાં કુલ 9 કેસ આવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં માઇક્રોસોફ્ટ ભારતમાં 3 અબજ ડોલરનું રોકાણ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નડેલાએ જાહેરાત કરી છે કે માઇક્રોસોફ્ટ ભારતમાં 3 અબજ ડોલરનું રોકાણ કરશે. માઇક્રોસોફ્ટે ભારતમાં એઆઈમાં રોકાણને લઈને મોટી જાહેરાત કરી છે. આ ટેકનોલોજી જાયન્ટ ભારતમાં 3 બિલિયન ડોલરનું રોકાણ કરવા જઈ રહી છે અને તેના દ્વારા ખાસ કરીને એઆઈ અને ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાણાંનું રોકાણ કરવામાં આવશે. નવા લોકોને તાલીમ પણ આપવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજા મળી જશે. આના વિશે વિગતથી જાણીએ તો વાહન ચાલકો હેલ્મેટ પહેરે તે માટે મહેસાણામાં અનોખું અભિયાન શરૂ કરાયું છે. દૂધસાગર ડેરીના સહયોગથી આરટીઓ વિભાગ નકલી યમરાજા ઊભા રાખી વાહન ચાલકોમાં હેલ્મેટ અંગે જાગૃતિ લાવી રહ્યું છે. તો હેલ્મેટ પહેરનાર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ અને ચોકલેટ પણ આપ્યા છે. જેણે હેલ્મેટ ના પહેર્યું હોય તેને નકલી યમરાજા ખાલી ગદા મારે છે, પણ હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજા મળી જશે તેવી સમજણ પણ આપવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પતંગના ભાવમાં 20% સુધીનો વધારો. આના વિશે વિગતથી જાણીએ તો આવનારે 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. બજારમાં પૂરજોશમાં પતંગ અને દોરાનું વેચાણ પણ થઈ રહ્યું છે. પતંગ અને દોરા તથા ટોપી, ચશ્મા સહિતની મનોરંજન વસ્તુનું બજારમાં આગમન થઈ ગયું છે. વેપારી વર્તુળમાંથી જાણવા મળી રહ્યું છે કે હાલ જામનગરની બજારમાં પતંગ અને તેને સંલગ્ન વસ્તુના ભાવમાં 15થી 20% જેવો ભાવ વધારો નોંધાયો છે. ઉત્તરાયણ નજીક આવતા પતંગનું વેચાણ પણ વધવા લાગ્યું છે.